જિલ્લામાં વરસાદની જ્યારે ધમાકેદાર એન્ટ્રી થઈ છે. મહુવા, તળાજા, વલ્લભીપુર તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો. પાલીતાણા, જેસર અને સિહોર તાલુકામાં પણ ભારે વરસાદ રહ્યો છે. આ ભારે વરસાદથી ભાવનગર જિલ્લાની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. મહુવામાં પણ ભારે વરસાદ નોંધાયો. પાલીતાણા, ગારિયાધાર, જેસર, વલ્લભીપુર, તળાજા સહિતના ભાવનગર જિલ્લાના આ તમામ વિસ્તારો એવા છે જ્યાં સતત બે કલાકથી મેઘમહેર થઈ રહી છે. ભાવનગરના જેસરમાં તો સાડા ચાર ઇંચ વરસાદ બે કલાકમાં જ નોંધાઈ ચૂક્યો છે. આ તરફ મહુવામાં પણ ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ નોંધાયો. નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ છે. પાલીતાણામાં તો ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને ત્યાંથી વાહન પસાર થાય તેવી કોઈ શક્યતા નથી. આ તરફ જેસર, વલ્લભીપુર અને તળાજામાં પણ સતત વરસાદી માહોલ છે. ગારિયાધારમાં પણ શેરીમાંથી જાણે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો છે. તો મહુવામાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે અને રોડ રસ્તામાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.